નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. સુરત જિલ્લાના બારડોલી ખાતે જિલ્લા કક્ષાનો વન મહોત્સવનું આયોજન કરાયું હતું. બારડોલીના ઉમરાખ ખાતે 76માં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરાઈ હતી. વન વિભાગ હેઠળ કાર્યરત વિવિધ જૂથોની ઉત્તમ કામગીરી કરનારાને ચેક વિતરણ પણ કરાયા હતા. કાર્યક્રમ સાથે સાથે વિવિધ સહાય ચેક અને વિતરણ પણ કરવામાં આવ્યું હતું, તેમજ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના બારડોલી તાલુકામાં ઉમરાખ સ્થિત વિદ્યાભારતી ટ્રસ્ટ કોલેજ ખાતે સુરત વનીકરણ વિભાગ દ્વારા 76માં જિલ્લા કક્ષાનો વન મહોત્સવની ઉજવણી કરાઈ હતી. વન મહોત્સવ અને વન પર્યાવરણ રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી. વિવિધ ગામોના વૃક્ષારોપણનું વિતરણ માટે વૃક્ષરથને ફ્લેગ માર્ચ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ધરતી માતાનું ગ્રીન કવચ ધરાવતું હેતુ સાથે વિશ્વ પર્યાવરણ દિવસ એક પેડ મા કે નામ દેશવ્યાપી અભિયાન શરૂ કરી દેશમાં 140 કરોડ જેટલા વૃક્ષો વાવવાનું આહવાન કર્યું હતું.
નમસ્કાર. 76માં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી આજે બારડોલી ખાતે કરવામાં આવી. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે 30મી તારીખે ગળતેશ્વરથી રાજ્ય કક્ષાના વન મહોત્સવની શરૂઆત કરી હતી. એક પેડ મા કે નામ દેશના યશસ્વી મુખ્યમંત્રી, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે સમગ્ર દેશને એક પેડ મા કે નામ વાવવા માટે આહવાન કર્યું હતું, ત્યારે દેશની 140 કરોડની જનતાએ આ આહવાનને એક જન આંદોલન બનાવી દીધું. ત્યારબાદ ગુજરાતની અંદર 17.5 કરોડ વૃક્ષો વાવીને બીજા ક્રમે રહ્યું. આ વખતે વિશ્વ પર્યાવરણ દિવસે દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એક પેડ મા કે નામ 2.0ની શરૂઆત કરી, ત્યારે આજે ગુજરાતની અંદર લગભગ 10 કરોડના ટાર્ગેટની સામે 6.5 કરોડ વૃક્ષો વાવ્યા છે. આજે અમે જે કેમ્પસની અંદર જે વૃક્ષો માટે કાર્યક્રમ રાખ્યો હતો, ત્યારે દરેક વિદ્યાર્થીને પણ વિનંતી કરી છે, દરેક લોકોને પણ વિનંતી કરી છે કે તમારો બર્થડે હોય કે આ દિને તમારે એક પેડ તમારા નામનું રોપાય, એક પેડ મા કે નામ, માના નામનું રોપાય, એ માટે પણ આહવાન કર્યું છે. આપણે બધા સાથે મળીને હરિયાળું ગુજરાત બનાવીએ એવી હું લોકોને અપીલ કરું છું.
ગત વિશ્વ પર્યાવરણ દિવસે એક પેડ મા કે નામ 2.0ની શરૂઆત થઈ છે. સુરત જિલ્લામાં 41 નર્સરીઓમાંથી વિવિધ જાતના ફૂલો 24 લાખથી વધુ વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું છે. આ વર્ષે સુરત જિલ્લામાં 22.5 હેક્ટર વિસ્તારમાં 19 કવચ વનનું નિર્માણ કરાયું છે. વન મહોત્સવ નિમિત્તે જિલ્લા રેન્જમાં આવતા ઉંભેળ ગામે ગ્રામ વન વાવેતરની ઉપજના લાભાર્થીઓને નાણાં ચૂકવવામાં આવ્યા હતા. મહિલા ગ્રુપ નર્સરી યોજના અને ડીસીપી અને એસસીપી યોજના હેઠળ લાભાર્થીઓને સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું.